સાંજે સાડા પાંચે કલાલી ઇન્ડિયન ગેસના ગોડાઉનની પાછળ રુચિ વિલા નામની કન્સ્ટ્રક્શન સાઇટ પર પાણી ભરવા બનાવેલા ટાંકામાં મગરનું બચ્ચું દેખાતા સાંજે સાડા પાંચ કલાકે સંસ્થા શ્રી સાઈ દ્વારકામાઈ ચેરિટેબલ ટ્રસ્ટને ફોન આવતા કે અમારી સાઇટના પાણીના ટાંકામાં મગરનું બચ્ચું આવી ગયું છે ને ત્યાં કામ કરતા મજૂરોમાં ડરનો માહોલ સર્જાતા તેઓની ટીમ સાથે ત્યાં પહોંચીને અઢીથી ત્રણ ફૂટના મગરના બચ્ચાને બેથી ત્રણ કલાકની ભારે જહેમત બાદ સારી રીતે રેસ્ક્યુ કરી વન વિભાગના અધિકારી અક્ષયભાઈને સોંપી દીધેલ છે. વિશ્વામિત્રી નદીની નજીકમાં જ સોસાયટીઓ હોવાને કારણે ચોમાસામાં તેઓના પ્લોટમાં વરસાદના લીધે પાણી ભરાઈ જતા મગર કે મગરના બચ્ચા આવી જતા હોય છે. તો આપના માધ્યમથી સમાચાર દ્વારા લોકોને સાચી માહિતી પહોંચાડવામાં આવે ને આ વન્યજીવો અને સર્પશુ જીવોને બચાવવા આપણા સૌનો અધિકાર છે.
આ ક્લાઉડ નાઇન કલાલી ગેસ ગોડાઉનની પાછળના ભાગમાં રુચિ વિલા સાઈડ છે, ત્યાં આગળ એક એમને હોજ બનાવેલો છે, સાઈડનું ચાલે છે એની અંદર, અને આખા એની અંદર પાણી સુકાઈ ગયું છે. તો એ લોકો પાણી યુઝ કરતા એમની સાઈડ પર કામ ચાલી રહે છે, તો લેબરો કામ કરતા આ મગરનું નાનું બચ્ચું અહીંયા કંઈ આવી ગયું હતું, તો કંઈક બહાર બાસ્કિંગમાં એમને દેખાતા તરત અંદર પડી ગયું તરત હોજમાં, અને પછી અમને ફોન કર્યો એટલે અમે લોકો અહીંયા આવ્યા અને અમારા જે સાઈડના જે સુપરવાઇઝર છે એમની મદદથી અહીંયા ગાડી આ પાણીને થોડું ખાલી કર્યું અને આ નાનું એક હોજ બનાવ્યો છે એમને આઠ બાય આઠનો, એની અંદર આ સેફ થઈ ગયું હતું અને આજુબાજુ બધું સૂકું હતું. તો આ મગરના બેબીઝને અમે સારી રીતે બે કલાક ભારે જહેમતની બાદ બે કલાક લાગ્યા અમને થોડુંક, અને આ મગરના બચ્ચાને સુરક્ષિત રીતે અમે રેસ્ક્યુ કરી લીધો છે. અત્યારે આ જે મગરના બેબીને વન વિભાગને અમે સોંપી દઈશું. તો અમારા માધ્યમથી અમે લોકોને કહેવા માગીએ છીએ કે આવા વન્યજીવો, વરસાદ અત્યારે ઓછો છે એટલે બહુ સારું છે, જ્યાં બી તમને આવું વન્યજીવો કે જંગલી તમને પ્રાણીઓ કંઈક ફસાઈ ગયેલા દેખાય તો અમારા જેવા એનજીઓ અને વન વિભાગને સંપર્ક કરો અને બસ એને અમે આવીએ ત્યાં લગીને એને સુરક્ષિત રીતે એનું ધ્યાન રાખો અને એને બચાવવાનો આપણા બધાનો અધિકાર છે. એટલે ફરીવાર આ અમારા સુપરવાઇઝર છે એમને ધન્યવાદ કહું છું કે તેઓએ મજૂરો ગભરાઈ જવાથી કદાચ મારવાની કોશિશ કરતા હોય કે ભગાડવાની કોશિશ કરતા હોય, પણ એમને એમને કીધું ઉભા રહો, આપણે આપણા તે આવે છે એનજીઓવાળા, એટલે અમને બોલાવ્યા અને અમે આને સારી રીતે રેસ્ક્યુ કરીને અત્યારે વન વિભાગને સોંપી દઈશું. અમારું સંસ્થાનું નામ છે શ્રી સાઈ દ્વારકામાઈ ચેરીટેબલ ટ્રસ્ટ, જયેશભાઈ પટેલ મારી ટીમ, અને અમારો નંબર છે nine double two seven one zero double one eight five.